નડિયાદ ખાતે ઘીના ભેળસેળિયા વેપારીને ત્યાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. Shri Kshem Kalyani Milk and Milk Products ખાતેથી તંત્ર દ્વારા દરોડામાં સ્થળ પરથી ત્રણ નમૂના લઈને આશરે આઠ પોઈન્ટ પંચોતેર લાખનો ત્રણ હજાર એકસો કિલોગ્રામથી વધુનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. તંત્રની ટીમ દ્વારા જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરવામાં આવેલ છે. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ ભેળસેળની પ્રબળ શંકા હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમોનુસાર આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નડિયાદ ખાતેથી શ્રી ક્ષેમ ડેરી પ્રોડક્ટ્સ નામની એક ઘી બનાવતી ડેરીમાંથી અને દિલીપસિંહ રાઉત નામની વ્યક્તિ એક ભેળસેળવાળું ઘી બનાવતી હોવાનું જાણતા એને પકડી પાડવામાં આવેલ છે. સદર જગ્યાએથી લગભગ એકત્રીસો કિલો એટલે કે ત્રણ ટનથી પણ વધારે બનાવટી ભેળસેળવાળું ઘી જપ્ત કરવામાં આવેલ છે. આની અંદાજિત કિંમત આઠ લાખ પંચોતેર હજાર જેવી થાય છે અને આ બધો જ જથ્થો જપ્ત કરીને તેના ત્રણ અલગ અલગ નમૂના લઈને લેબમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા છે. આમ રાજ્યમાં આજે ઘીમાં ભેળસેળ કરતા હોય છે આવા લોકો લોકો લેભાગુ, એની પાછળ તંત્ર સતત કાર્યરત છે, કટિબદ્ધ છે.